દર્દીઓની સંભાળ માટે ખડે પગે હોય છે. દરેક હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ ખૂબ જ અગત્યનો હોય છે, ત્યારે Amdavadમાં આવેલ શુભમ, શાંતમ અને સોહમ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટના ચારસો જેટલા વિદ્યાર્થીઓનો ઓથ ટેકિંગ સમારોહ યોજાયો. આ ઇન્સ્ટિટ્યૂટમાંથી મોટાભાગના વિદ્યાર્થીઓ સિવિલ હોસ્પિટલમાં પ્રેક્ટિકલ કરવા માટે જાય છે. જોકે તેની પહેલા આ તમામ વિદ્યાર્થીઓએ દર્દીઓ સાથે સારો વ્યવહાર કરીશું, તેમની સાર સંભાળ રાખીશું, પોતાની ફરજ ખૂબ જ સારી રીતે નિભાવીશું તેવી ફરજ લીધી. આ શપથ સમારોહમાં Amdavadના મેયર પ્રતિભા જૈન, ધારાસભ્ય દર્શના વાઘેલા, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
તમ અને શુભમ નર્સિંગ કોલેજ છે. આ કોલેજના ટ્રસ્ટી એવા ડૉક્ટર પ્રહલાદભાઈ પરમાર અને દેવીબેન, આ બંને જણા થઈ અને આ વિસ્તારમાં ઘણા વર્ષોથી નર્સિંગ કોલેજ ચલાવે છે. આજે આ નર્સિંગ કોલેજમાં ચારસો વિદ્યાર્થીઓ ઓથ લેવાના છે. આ ચારસો એ ચારસો વિદ્યાર્થીઓ પોતે સારું કામ કરે, સારી ટ્રેનિંગ લઈ અને ભવિષ્યમાં પણ જે નર્સિંગની કામગીરી એમને કરવાની છે એ કામગીરીમાં પણ ખૂબ પ્રમાણિકતા અને લોકોની સેવા કરવાનો આજે નિર્ધાર કરવાના છે. મને ખબર છે કે આ ગરીબ વિસ્તાર છે ને આ ગરીબ વિસ્તારમાં ઘણી બધી એવી દીકરીઓ છે કે જે ગરીબ ઘરની દીકરીઓ છે, એમના ત્યાં ટ્રેનિંગ લે છે અને એનું જીવન ઉજ્જવળ બને છે. મને ખબર છે કે ઘણી વખતે હું પ્રહલાદભાઈને ફોન કરીને કોઈ ગરીબ દીકરીઓ માટે ફી માફ માટે પણ ફોન કરતી હોય તો પ્રહલાદભાઈ એ દીકરીઓની ફી માફ કરે છે અને એ દીકરીઓને ભણાવે છે. મને ખબર છે કે બાબા સાહેબ આંબેડકરનું એક સૂત્ર હતું કે શિક્ષણ લો, તો આ સૂત્રને જો સાર્થક કરતા હોય તો પ્રહલાદભાઈ અને દેવીબેન કરી રહ્યા છે કે અહીંયા દલિત સમાજ અને બસ બક્ષીપંચ સમાજની વસ્તી ખૂબ છે અને એ વસ્તીના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને ભણાવી ને એની જિંદગીને ઉજ્જવળ બનાવે છે. માટે આજે આ કાર્યક્રમમાં હું પણ આવી છું અને આ કાર્યક્રમમાં દીકરીઓને એપ્રિશિએટ કરવીશ અને એ લોકો જીવનમાં સારું કામ કરે, સેવાના માધ્યમ સાથે જોડાયા છે તો સેવાનું કામ કરે એવો એક હું એમને વિનંતી કરીશ, એમને અભિનંદન પણ આપીશ. અને આજે હું પ્રહલાદભાઈ અને દેવીબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કોલેજના આચાર્યશ્રીએ અને કોલેજના જે પ્રોફેસરો છે એને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે સોહમ, શાંતમ અને શુભમ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ ફ્લોરેન્સ નાઇટિંગલના ઓથ લઈ અને વિધિવત નર્સિંગ પ્રોફેશનમાં પ્રવેશ મેળવી રહ્યા છે. આ એક ખૂબ જ નોબલ વ્યવસાય છે.
અને આ જે સંસ્થાઓ છે તેમાં ખૂબ જ સારી રીતે નર્સિંગના વિદ્યાર્થીઓને ટ્રેન કરવામાં આવે છે અને તે લોકો તેમની ટ્રેનિંગ સિવિલ હોસ્પિટલમાં લઈ રહ્યા છે. અને આ બધા જ વિદ્યાર્થીઓ જ્યારે વિધિવત નર્સિંગ પ્રોફેશનમાં પ્રવેશ મેળવી રહ્યા છે ત્યારે આ પાયસ પ્રોગ્રામમાં ઘણા બધા મહાનુભાવો પધારેલ છે અને તેમને શુભેચ્છાઓ પાઠવે છે. અને હું પણ આજે આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને તેમનું ભવિષ્ય અને કારકિર્દી ખૂબ જ સુંદર રીતે બની રહે તેવી મારી શુભેચ્છાઓ છે.